પોરબંદરમાં લેગેસી વેસ્ટનો નિકાલ પ્રોસેસ કર્યા વગર થતો હોવાની મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે. પોરબંદર મહાનગરપાલિકામાં હવે કચરાના નિકાલમાં પણ કૌભાંડ હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે અને આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ થઈ છે. એડવોકેટ અને આરટીઆઈ એક્ટિવિસ્ટ ભનુભાઈ નાગાભાઈ ઓડેદરાએ આ મામલે મુખ્યમંત્રીને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે પોરબંદર શહેરમાંથી લેગેસી વેસ્ટના વધારાના જથ્થાનો નિકાલ કરવાનું કામ હોય છે, તેમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકા છે, કારણ કે નિર્મળ ગુજરાત નીચે લેગેસી વેસ્ટની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને આ કામ માટે મહાનગરપાલિકા દ્વારા સ્થાયી સમિતિ ઠરાવને આધારે એક જ એજન્સીને વેસ્ટ કચરાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને સ્વચ્છ ભારત મિશન નીચે દર મહિને 1 લાખ કરતાં વધારે મેટ્રિક ટન વેસ્ટ જથ્થાનો નિકાલ કરવાનો હોય છે અને આ માટે પ્રોસેસ પણ કરવાની હોય છે, છતાં પણ આ કચરો ગમે ત્યાં ફેંકી દેવામાં આવે છે. ખાપટ બાજુ જે ઓરિએન્ટ ફેક્ટરી પાછળ પ્લાસ્ટિકનો કચરો ફેંકવામાં આવે છે, રોકડિયા હનુમાન પાસે ગાયત્રી મંદિરની સામે નાખવામાં આવે છે અને ઓડદર રતન પર ઇન્દિરાનગરની બાજુમાં નાખવામાં આવે છે અને ઓડદર રતન પર ઇન્દિરાનગરની બાજુમાં પથ્થરની ખાણોમાં ફેંકી દેવામાં આવે છે. ત્યાં ભયંકર પ્રમાણમાં પ્રદૂષણ આ કચરો સળગાવવાથી ફેલાવવામાં આવે છે. બાકી આ કચરાની ત્યાં પ્રોસેસ કરવાના સરકાર કરોડો રૂપિયા આપતા હોવા છતાં પણ ખુલ્લામાં મોટા પ્રમાણમાં ગમે ત્યાં ગંદકી ફેલાવવામાં આવે છે. ત્યાં પ્લાન્ટ દેખાવ પૂરતો કાર્યરત છે. આથી આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવામાં માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
ઉપાડવાનો જે કોન્ટ્રાક્ટ છે એ લગભગ દર મહિને રિન્યુ કરવામાં આવે અને એકની એક એજન્સીને રિન્યુ કરવામાં આવે. એ ટ્રેન્ડિંગ કરવામાં આવતું નથી, એવા ઘણા વર્ષોથી નથી કરવામાં આવતું. અને એ લેગેસી વેસ્ટ છે એની પ્રોસેસ કરવાની હોય છે અને એ પ્રોસેસ સેન્ટર ઇન્દિરાનગરની પાછળના ભાગમાં છે. એટલે પોરબંદરમાંથી કચરો એકત્રિત કરીને ત્યાં કોન્ટ્રાક્ટરને લઈ જવાનો હોય છે, એને બદલે મહાનગરપાલિકાના વાહનોમાં લઈ જવામાં આવે. ખાલી એક પ્રોસેસ સેન્ટર છે ત્યાં ખાલી પ્રોસેસિંગ માટે થઈને કરે, બાકી બધો કચરો બાળી નાખવામાં આવે. બાકી એક જગ્યાએ જે કચરો છે એ ઇન્દિરા કે કે નગરની બાજુમાં નાખવામાં આવે, પછી ઓરિયન્ટ ફેક્ટરીની પાછળ નાખવામાં આવે, પછી ગાયત્રી મંદિરના સામે પણ કચરો નાખવામાં આવે છે. કોઈ કચરા નિકાલ માટેની મહાનગરપાલિકાની કોઈ યોજના છે લેગેસી વેસ્ટની એ અમલમાં નથી. ખાલી પૈસાઓ કોન્ટ્રાક્ટરને ચૂકવે અને એમાં ભાગ બટાય છે મહાનગરપાલિકાના અધિકારીઓની. આ માટે થઈ અને શહેરી વિકાસ કમિશનરે આદેશ પણ આપેલો છે 2 મહિના પહેલા કે ભાઈ આ બાબતે તમે તપાસ કરો, છતાં કમિશનરશ્રીએ આજની તારીખે પણ તપાસ નથી કરી. એટલે મેં રિમાઇન્ડર પત્ર પાછો પણ લખેલો છે, કારણ કે બહુ મોટું કૌભાંડ છે લેગેસી વેસ્ટનું. આજે ત્યાં કચરો હળગાવવામાં આવે છે, એને લીધે કેટલું પ્રદૂષણ થાય છે પોરબંદરમાં. તમામ કચરો ત્યાં અત્યારે સળગે, ઇન્દિરાનગરથી તમે જાઓ તો ઝુરિયુમાં તમારે નીકળે ધુવાડો જ હશે, એટલે પાછળના ભાગમાં પણ હળગાવવામાં આવે. એટલે આના માટે તટસ્થ તપાસ કરવી જોઈએ અને જે આના રૂપિયા કોન્ટ્રાક્ટરને ચૂકવા જોઈએ એ સરકારને પાછા રિકવર કરવા જોઈએ એવી મારી માગણી છે.